જય માતાજી બધાને, તમારું સ્વાગત છે મારી ચેનલ Renuka thakkar recipesમાં. આજે આપણે બનાવવાના છે વરાળની દાળ, જે આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ એ પ્રમાણે. તો હું આજે તમને એક ટિપ્સ બતાવીશ, ઓછા સમયમાં આપણે વધુ સારી દાળ બનાવીશું સ્વાદિષ્ટમાં. તો તમે એન્ડ સુધી જોજો કે હું કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ હું બનાવીશ, એ પ્રમાણે તમે બનાવશો તો તમારી દાળ એકદમ ટેસ્ટી બનશે. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. તો અહીંયા અમે એક પાણી લઈ લીધું છે, ગરમ થવા માટે ગેસ ઉપર મૂકી દીધું છે. દસ મિનિટ સુધી તેને ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે પાણીમાં ઉભરો આવી ગયો છે, બબલ્સ થવા માંડ્યા છે. તો હવે આપણે તેમાં દાળ ઉમેરી દઈએ. તમે જોઈ શકો છો કે મેં અહીં એક વાડકી દાળ લીધી છે, મોયેલી છે, તે મેં એમાં પાણીમાં નાખી દઈશ. હવે તેને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને દસથી પંદર મિનિટ સુધી તેને એમ જ રાખવાની છે પાણીમાં. તો એને હું સૌથી પહેલાં ઢાંકી દઈશ. હવે તેને દસથી દસ મિનિટ સુધી એને આપણે ગરમ પાણીમાં રહેવા દેવાની છે. આ રીત કરવાથી દાળ આપણી સરસ રીતે પોચી પડી જાય છે અને ચડતા તેને વાર નથી લાગતી અને દિવેલ જે તેલ આપણું એને મોયેલું છે તે પણ છૂટું પડી જાય છે. તો થોડુંક દસ મિનિટ સુધી આપણે તેને ગરમ પાણીમાં રહેવા દેવાની છે. તો આપણે દસ મિનિટ રહીને જોઈશું આપણે કે આપણી દાળ કેવી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો દાળ આપણી સરસ એવી પોચી પડી ગઈ છે, જોઈ શકો છો. તો હવે આપણે તેને ધોઈ લેવાની છે, આ પાણી આપણે કાઢી નાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તેને આપણે ચેક કરી લઈશું. તો ચેક કરવા માટે મેં અહીં હાથની મદદથી તમે જોઈ શકો છો. તો આ રીતે પ્રોસેસ કરવાથી આપણી દાળ જલ્દી ચડી જાય છે. તો હવે આપણે તેને કુકરમાં ચડાવી લઈશું. તો હવે આપણે તેમાં જે દાળ આપણે લીધી હતી તેમાં હું થોડું પાણી વેડી દઈશ. દાળ આપણી થોડીક બફાઈ છે, તમે જોઈ શકો છો હું પાણી લઈ લીધું છે. મેં અહીં ગાડી કુકર મેં અહીં ગાડી કુકર લઈ લીધું છે. હવે જે આપણે દાળ પલાળી છે તે આપણે હું એમાં નાખી દઈશ, જોઈ શકો છો. તો અહીં હું થોડા કાચા સિંગ સિંગ નાખી દઈશ એમાં. તો હવે આપણે તેમાં થોડી વાર એને બે સીટી વાગે તેટલું એને બફાવા દઈશું. આપણે બે સીટી વઘાર લેવાની છે. આપણી દાળ બફાઈ ગઈ, પહેલેથી આપણે પાણીમાં રાખેલી છે ગરમ પાણીમાં, એટલા માટે આપણે અહીં બે સીટીમાં આપણી દાળ સરસ રીતે ચડી જશે. તો આ રીતે પ્રોસેસ કરવાથી આપણી દાળ જલ્દી ચડી જાય છે અને ખાવામાં મીઠાશ સારી આવે છે. તો તમે એકવાર આવી રીતે ટ્રાય કરી જોજો. તો મેં કુકરમાં બે સીટી વગાડી દીધી છે. હવે તેને હવે આપણે કાઢી લઈશું.
તમે જોઈ શકો છો કે હવા આપણી નીકળી ગઈ છે બધી કુકરમાંથી. હવે આપણે એને ખોલીને જોઈ લઈશું કે આપણી દાળ કેવી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે દાળ એવી સરસ એવી ઓગળી ગઈ છે. હવે આપણે તેને સારી રીતે એવી હલાઈને મિક્સ કરી લઈશું. આપણે સરસ રીતે હલાવી લીધું છે. હવે આપણે જોઈ ચેક જોઈ લઈશું. તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ એવી થઈ ગઈ છે.
અહીં આગળ હવે પેન લઈ લીધું છે, એને ગેસ ઉપર મૂકીને ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણે એનો દાળનો વઘાર કરીશું. તો દાળનો વઘાર કરવા માટે આપણે તેમાં બે પરી જેવું તેલ નાખીશું. તેને થોડું ગરમ થવા દઈશું.
તમે જોઈ શકો છો કે તેલ આપણું ગરમ થઈ ગયું છે.
તમે જોઈ શકો છો કે તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે.
હવે આપણે તેમાં થોડીક રાઈ નાખી દઈશું.
હવે હું એમાં રાઈ નાખી દઈશ. રાઈને થોડી વાર આપણે તતરવા દેવાની છે.
તો તમે જોઈ શકો છો કે રાઈ આપણી સારી રીતે એવી તતરી છે.
તમે જોઈ શકો છો કે રાઈ આપણી તતરી ગઈ છે. હવે હું તેમાં અડધી ચમચી જેવું જીરું નાખી દઈશ.
હવે એમાં થોડીક જીરું નાખી દઈશ. તો અડધી ચમચી જેવું તમે હું તેમાં જીરું નાખી દઈશ.
તો રાઈ અને જીરાને સરસ એવો તેને વઘાર આપી દેવાનો છે આપણે. તો તમે જોઈ શકો છો કે રાઈ જીરું આપણું સરસ એવું ઉપર આવી ગયું છે.
હવે હું તેમાં
હવે હું તેમાં થોડુંક મેથી દાણા નાખી દઈશ.
મેથી નાખવાથી દાળનો સ્વાદ સરસ આવે.
તેમાં હવે આપણે તજનું એક નાખી દઈશું, એક ટુકડો.
તેમાં હું એક ટુકડો તજનો નાખીશ.
હવે હું તેમાં કાશ્મીરી મરચાં જે સૂકા આવે છે એ હું તેમાં નાખીશ.
હવે હું તેમાં થોડા મરચાં નાખી દઈશ સૂકા. સારી રીતે હલાવી લેવાના છે.
તેને આપણે સરસ એવા ચડવી લેવાના છે. હવે હું તેમાં બે બે તામ્રપત્ર નાખીશ.
તેમાં થોડા તાંબીપત્ર નાખી દઈશ.
તેને આપણે સારી રીતે એને હલાવીને ચડવી લેવાના છે.
ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દઈશ.
તો તમે જોઈ શકો છો, આવી રીતે કરવાથી દાળનો સરસ સ્વાદ આવે છે.
હવે હું તેમાં થોડો મીઠો લીમડો નાખીશ,
તો હવે હું તેમાં થોડો મીઠો લીમડો નાખી દઈશ. મીઠો લીમડો નાખવાથી તેમાં સુગંધ અને સ્વાદ મસ્ત આવે છે.
લીલા મરચાં નાખીશ
હવે તેમાં હું લીલા મરચાં નાખી દઈશ અને ટામેટાં નાખી દઈશ.
અને ટામેટું ટામેટું નાખી દઈશ.
હવે થોડી થોડી વાર પાંચ મિનિટ સુધી તેને ચડવા દેવાના છે તેલમાં.
સારી રીતે હલાવીને ચડવા દેવાનું.
તેને ઢાંકી નથી દેવાનું, આપણે ખુલ્લા એમ જ ચડવવાના છે તેલમાં. તો આ પ્રમાણે કરવાથી દાળનો સ્વાદ હજુ ઘણો સ્વાદ આવે છે. મસાલા તો હજુ પછી નાખવાના છે આપણે, પણ તે પહેલાં તો આપણે આવીના પ્રોસેસ કરવાથી દાળનો સ્વાદ ઘણો સરસ આવે છે.
તો તમે જોઈ શકો છો કે બે મિનિટ પછી આપણે ટામેટા સરસ એવા ચડી ગયા છે. હવે આપણે તેમાં
તમે જોઈ શકો છો કે ટામેટાં આપણા સરસ એવા ચડી ગયા છે.
તમે જોઈ શકો છો કે ટામેટા આપણે સરસ ચડી ગયા છે. હવે હું તેમાં લસણવાળું પાણી નાખી દઈશ.
હવે હું તેમાં થોડું લસણનું પાણી નાખીશ. લસણને મેં પહેલાં વાટી લીધું છે અને પછી તેમાં પાણી વેડીને આ પ્રમાણે કરવાથી આપણા મસાલા બળતા નથી.
લસણને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને દાળનો ટેસ્ટ સારો આવે છે. તમે એકવાર આવીને જરૂરથી ટ્રાય કરજો.
તેમાં હું હવે એક ચમચી લાલ મરચું નાખીશ તીખું,
હવે હું તેમાં થોડું લીલું તીખું મરચું નાખી દઈશ, તેમાં કાશ્મીરી મરચું નાખીશ અને તેમાં ગરમ મસાલો નાખી દઈશ, હળદર નાખી દઈશ
તેમાં કાશ્મીરી મરચું નાખીશ, ગરમ મસાલો નાખીશ, ચમચી હળદર. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
અને તેને સારી રીતે એને હલાવી લઈશું. મસાલાને આપણે સારી રીતે હલાવ્યા પછી તમે જોઈ શકો છો કે આ મસાલો મેં આખો લીધેલો છે, જે તમારે બજારમાં મળી શકે છે.
દાળમાં આપણે આ મસાલો નાખવાનો છે. આ તમે મસાલો ઘરે દળીને પણ દાળમાં કે શાકમાં તમે નાખી શકો છો. આ નાખવાથી શાક અને દાળનો સ્વાદ ઘણો સરસ આવે છે.
આ મસાલો તમે ઘરે દળીને પણ એમાં દાળમાં નાખી શકો છો કે શાકમાં નાખી શકો છો.
તો તમે આ આને તમે ઘરે મિક્સરમાં બનાવી શકો છો.
આ મસાલો નાખવાથી દાળ અને શાકનો સ્વાદ ઘણો સરસ આવે છે.
તો મેં આ ઘરે બનાવેલું છે, તો મેં અડધી ચમચી
તો મેં અહીંયાડી એ પાવડર કરી લીધો છે અને તેમાં એક ચમચી જેવું નાખી દઈશ અને તેને સારી રીતે હલાવી લઈશ.
અને તેને સારી રીતે હલાવી લઈશ.
આ પ્રોસેસ કરવાથી તેને દાળ અને શાકનો સ્વાદ સરસ આવે છે. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરી જોજો.
જોઈ શકો છો, સારા બધા મસાલા સારી રીતે એવા મિક્સ થઈ ગયા છે.
તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા સારી રીતે એવા ચડી ગયા છે અને કલર એ સારો આવ્યો છે. તો થોડી વાર આપણે તેને એમાં ચડવા દેવાના છે, પછી આપણે તેમાં દાળ નાખી દઈશું.
હવે હું તેમાં દાળને
તો દાળને મેં અંગાડી કુકરની મદદથી એમાં નાખી દીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો દાળને હું થોડું એમાં પાણી વેડીને તેમાં નાખી દઈશ, જેનાથી દાળ આપણે તમે તમે જેમ દાળ તમને જેવી ભાવે તેવી તમે દાળ કરી શકો છો.
દાળમાં હું થોડું પાણી નાખીને હલાવીને તેમાં નાખી દઈશ. આપણી દાળ બહુ જાડી કે બહુ પાતળી ના. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તમને જો પાતળી ભાવતી હોય તો તેમાં અમે થોડું પાણી વેડી શકો છો.
ગેસની ફ્લેમ આપણે હાઈ કરી.
હું અહીંયાળી બહુ પાતળી નહીં અને બહુ જાડી નહીં એવી દાળ બનાવીશ. તમે જાઓ તો તમે તમારા પ્રમાણે બનાવી શકો છો દાળ.
તો હવે હું તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશ.
તો અહીંયાળી આપણી દાળ સરસ એવા બબલ્સ આવવા માંડ્યા છે. તો હવે હું તેમાં મસાલા ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે પહેલાં આપણે એમાં મીઠું નાખી દઈશ. મીઠું નાખ્યા બાદ તેને થોડું ઉભરો આવવા દેવાનો છે.
હવે હું તેમાં નાખી દઈશ.
તેમાં હું થોડીક મોરસ નાખી દઈશ.
જગ્યાએ તમે તેમાં ગોળ પણ નાખી શકો છો.
મોરસ તમે મોરસ નાખી શકો છો કાં તો તમે તેમાં ગોળ પણ નાખી શકો છો.
ખાંડ નાખવાનું કીધું છે, ખાંડ નાખવાથી તેમાં સ્વાદ ઘણો સરસ આવે છે.
ખાંડનું નાખવાથી તેમાં તેનો સરસ સ્વાદ આવે છે, ખાટી મીઠી લાગે છે.
ખાંડનું તમે કે વધારે કરી શકો છો, તમારા ઘરે પ્રમાણે.
તો તમે તેમાં ગોળ કે ખાંડ નાખી શકો છો. તો હવે હું તેમાં વરાળની દાળનો મસાલો નાખી દઈશ.
તો હવે આપણે તેમાં વરણની લગ્ન પ્રસંગમાં આપણે ખાઈએ એ માટે જે યુઝ કરવામાં આવે છે મસાલો, તે હું એમાં નાખીશ ચમચી.
આ મસાલો તમને કોઈ પણ મસાલાની દુકાન પર તમને મળી જશે. તમારે તેમાં વરાળનો દાળનો મસાલો નાખવાનો છે.
હવે જેમાં વરાળની દાળમાં આપણે દાળ ખાઈએ છીએ એ પ્રમાણે તેમાં સ્વાદ આવશે.
તો મેં હિંગાડી એક ચમચી વરાળ વરાળની દાળનો મસાલો નાખી દીધો છે. તો આ મસાલો નાખવાથી દાળમાં ઘણો સ્વાદ આવે છે.
તો આ મસાલો મેં દોઢ દોઢ ચમચી જેવો લીધો છે.
તો હિંગાડી મેં દાળનો મસાલો નાખી દીધો છે સારી રીતે એવો.
આ મસાલો તમને બજારમાં મળી જશે.
હવે આપણે તેને સારી રીતે હલાવીને તેને ચડવા દઈશું, જ્યાં સુધી ઉભરો ના આવે ત્યાં સુધી.
તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો તેને સરસ રીતે એવો ઉભરો આવે ત્યાં સુધી તેને દાળને આપણે હલાવીને ચડવા દેવાની છે. તો આ પ્રોસેસ કરવાથી દાળની સ્મેલ આપણે સરસ આવે છે અને આપણે દાળ જે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ એ પ્રમાણે આપણી દાળ લાગે છે.
હવે તેમાં આપણે પાણી દઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણે સરસ એવો ઉભરો આવી ગયો છે દાળનો.
તમે જોઈ શકો છો કે આપણો સરસ એવો આવી ગયો છે. તમે જોઈ શકો છો કે સરસ એવો આવી ગયો છે આપણી દાળ.
તો હું તેને થોડી વાર આપણે ઉભરો આવી સરસ એવો આવી ગયો છે. તો હવે આપણે તેને સરસ રીતે એવી પકવવા દેવાની છે.
સુગંધ પણ સરસ એવી આવે છે.
અને હવે હું તેને ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને તેમાં થોડા ધાણા નાખી દઈશું.
ધાણા નાખી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો આ પ્રમાણે કરવાથી આપણું દાળ સરસ એવો સ્વાદ આવે છે. આપણે જેમ લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ એ પ્રમાણે દાળ આપણી તૈયાર છે. તો તમને આ મારી રેસીપી કેવી ગમી?
તો તમને આ મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને બતાવજો.
જો તમને મારી રેસીપી આ ગમી હોય તો એકવાર ઘરે ટ્રાય કરી જોજો અને કોમેન્ટમાં મને બતાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.
જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.
Thank you for watching.